2 વર્ષથી ચાલી રહેલી હીરા ઉદ્યોગની મંદીના સમયે આર્થિક પેકેજ આપવાની માંગણી સાથે આમ આદમી પાર્ટી દ્વારા વડાપ્રધાનને રજૂઆત કરાઈ છે. સુરતમાં આમ આદમી પાર્ટીના gujarat પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયાએ વડાપ્રધાનને ઉદ્દેશીને લખેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે છેલ્લા 2 વર્ષથી ભયંકર મંદીનો સામનો કરી રહેલા હીરા ઉદ્યોગને જીવંત રાખવા માટે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે. વિશ્વમાં જેમ્સ એન્ડ જ્વેલરી માર્કેટમાં 6.48 બિલિયન અમેરિકન ડોલરના ધંધા સાથે માર્કેટનો 29% હિસ્સો ધરાવનાર તથા ભારતમાંથી થતા કુલ નિકાસના 15.71% હિસ્સો ધરાવનાર હીરા ઉદ્યોગ દેશનો સૌથી મહત્વનો અને ભારતની પ્રતિષ્ઠામાં વધારો કરનાર ઉદ્યોગ છે, જેની મંદીનું ગ્રહણ લાગતા હીરા ઉદ્યોગ માટે આર્થિક પેકેજ આપવાની માંગણી કરી હતી.
મારું નામ મનોજ સોરઠિયા છે. આમ આદમી પાર્ટી આજે surat કલેક્ટર ઓફિસ પ્રધાનમંત્રીશ્રીને એક આવેદનપત્ર પાઠવવા માટે પહોંચ્યા છે. છેલ્લા 2 વર્ષથી gujaratના હીરા ઉદ્યોગની ખૂબ ભયંકર અને ખરાબ પરિસ્થિતિ છે. આ પરિસ્થિતિની અંદર છેલ્લા એક મહિનાની અંદર જ તે કમસે કમ 50થી વધારે રત્ન કલાકારો અને નાના વેપારીઓએ આર્થિક સંકળામણમાં આત્મહત્યા કરી છે. ત્યારે હીરા ઉદ્યોગ ખૂબ જ મહત્વનો અને સૌથી વધારે વિદેશી હુંડિયામણ રળી આપનાર ઉદ્યોગ હોવા છતાં આજે આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા હોય ત્યારે કેન્દ્ર સરકાર પાસે આમ આદમી પાર્ટીની એ માંગ છે કે હીરા ઉદ્યોગને આર્થિક પેકેજ આપવામાં આવે. તમામ જે હીરાના વેપારીઓ અને રત્ન કલાકારો છે એમને આગામી 6 મહિના માટે દર મહિને 10,000 જેટલી સન્માન રાશિ આપવામાં આવે, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની રચના કરવામાં આવે અને રત્ન કલાકારોનું કૌશલ્યવર્ધન અને એમના પરિવારોને મદદરૂપ થઈ શકાય એના માટેની અમારી માંગણી છે. સાથે સાથે સુરતમાં પ્રોફેશનલ ટેક્સ મહાનગરપાલિકા દ્વારા લેવામાં આવે છે. હીરા ઉદ્યોગ ઉપરથી પ્રોફેશનલ ટેક્સ નાબૂદ કરવામાં આવે, જેથી કરીને આવા સમયની અંદર હીરા ઉદ્યોગ ટકી શકે અને જ્યારે સારો સમય હોય ત્યારે આ જે ઉદ્યોગ છે એ ફરીથી દેશને અને gujaratના વિકાસમાં યોગદાન આપી શકે એવી આજે અમારી માંગણી લઈને અમે કલેક્ટર ઓફિસ સુધી આવ્યા છીએ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.